શાળા સંચાલકો અને શિક્ષણ સાથે જોડાયેલા લોકો વિદ્યાર્થીઓને જ્ઞાન આપવામાં જ રસ ધરાવે છે તેવું સામાન્ય લોકો માનતા હોય છે, પરંતુ અહીં શાળા સંચાલકો અને ટ્રસ્ટીઓને વિદ્યાર્થીઓને ભણાવવામાં નહીં પરંતુ શિષ્યવૃત્તિની રકમમાં નજર છે. જી હા, Junagadhમાં અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને મળતી શિષ્યવૃત્તિ પર શાળા સંચાલકો અને ટ્રસ્ટીઓએ મળીને વિદ્યાર્થીઓના અધિકાર પર તરાપ મારી છે, જેનું આખું કૌભાંડ બહાર આવ્યું છે. આવો જોઈએ કોણ છે એ લોકો જે વિદ્યાર્થીઓનો અધિકાર હડપ કરી ગયા. સ્કૂલ સંચાલક અને ટ્રસ્ટીઓને વિદ્યાર્થીઓને જ્ઞાન આપવામાં રસ નથી. વિદ્યાર્થીઓને મળવાપાત્ર શિષ્યવૃત્તિ કરી ગયા ચાઉ. ખોટા દસ્તાવેજો બનાવી વિદ્યાર્થીઓનો અધિકાર છીનવ્યો. શિષ્યવૃત્તિના કૌભાંડની ભેટ ચડી ગઈ. Junagadhમાં સંચાલકો અને ટ્રસ્ટીઓએ શિષ્યવૃત્તિનું કૌભાંડ આચરીને વિદ્યાર્થીઓના અધિકાર પર તરાપ મારી છે. અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને મળતી શિષ્યવૃત્તિની રકમ જ શિક્ષણ સંસ્થાના સંચાલકોએ ખોટા દસ્તાવેજો બનાવી હડપ કરી લીધી હોવાનો ખુલાસો થયો છે. નાયબ નિયામક કિશોર વલ્લભદાસ ભરખડાએ 12 સંસ્થાના સંચાલક અને ટ્રસ્ટીઓ સામે ફરિયાદ નોંધાવી છે. વર્ષ 2014થી 2016 દરમિયાન 12 શૈક્ષણિક સંસ્થાના સંચાલકોએ 2245 વિદ્યાર્થીઓના ખોટા દસ્તાવેજ બનાવીને પૂર્વ આયોજિત કાવતરું રચ્યું હતું, જે મુજબ તેઓ કરોડો રૂપિયા ચાવ કર્યા હતા.
સરકારશ્રીના પ્રવર્તમાન નિયમો મુજબ મળવાપાત્ર શિષ્યવૃત્તિના નામે વિદ્યાર્થીઓના ખોટા દસ્તાવેજો, ડોક્યુમેન્ટો રજૂ કરી તેમને આ શિષ્યવૃત્તિ નહીં ચૂકવી છેતરપિંડી કરે, જે બાબતે સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જુલાઈ 2023માં જે 12 જેટલા ઇન્સ્ટિટ્યૂટ કે સંસ્થાઓ છે તેમના વિરુદ્ધ 409, 406, 465, 468, 471 તથા 120 બી મુજબ નાયબ નિયામક શ્રી અનુજાતિના અધિકારીએ ફરિયાદ આપેલી. આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલો અને કુલ શિષ્યવૃત્તિના 4 કરોડ 60 લાખ રૂપિયાનું કૌભાંડ કરેલું. આ બાબતની તપાસ એસઓજીને સોંપવામાં આવેલી. એસઓજી દ્વારા આ જે વિદ્યાર્થીઓના નામે શિષ્યવૃત્તિ લેવામાં આવેલી અને એ બાબતે નાયબ નિયામક અનુજાતિના વિભાગ દ્વારા જે કમિટી બનેલી, આ વિદ્યાર્થીઓની ખરાઈ કરતા તેમને શિષ્યવૃત્તિ ચૂકવવામાં આવેલી નથી.
વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ પર તરાપ મારનારા આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે, જેમાં કૃષ્ણા એકેડેમીના સંચાલક રમેશ કાળુભાઈ બાકુ, પ્રશિક્ષણ એજ્યુકેશન સંચાલક રમણીક નાથાભાઈ રાઠોડ, પેરામેડિકલ સ્કૂલ સંચાલક ભાવિન લાલજીભાઈ ડઢાણિયા, કૃષ્ણા ઇન્સ્ટિટ્યૂટ સંચાલક જગદીશ ભીખાભાઈ પરમારને ઝડપી પાડવામાં આવ્યા છે. પકડાયેલા આરોપીઓએ વર્ષ 2014થી 2016 દરમિયાન 4 કરોડ 60 લાખથી વધુ રૂપિયાની ઉચાપત કરી હતી. આરોપીઓએ 2245 વિદ્યાર્થીઓના ખોટા દસ્તાવેજો બતાવીને શિષ્યવૃત્તિના રૂપિયા પોતે લઈ લીધા હતા.
એની જે કચેરી છે ત્યાંથી આ માહિતી ના મળતા જે રકમ ચેક મારફતે જમા થયેલી છે ટ્રેઝરીમાં તપાસ કરતા અમુક સમયગાળા દરમિયાન આ ઘટના 2014થી 2016 દરમિયાન બનેલી હોય, ટ્રેઝરીમાંથી પણ આ રેકર્ડ મળેલું નહીં.
જોકે વિદ્યાર્થીઓને ભવિષ્ય માટે મળનારી શિષ્યવૃત્તિ પર જો આ રીતે કૌભાંડો આચરવામાં આવે તે બાબત ખૂબ જ ગંભીર છે. આ મુદ્દે હવે યોગ્ય તપાસ અને આરોપીની પૂછપરછમાં વધુ ખુલાસાની પણ શક્યતાઓ છે. Jay Virani, VTV news, Junagadh.